ના, ખૂબ જ સારું લાગ્યું.
સાપ છે થોડુંક.
એક જ ફોનમાં ડાયરેક્ટ તમે અહીંયા આવી ગયા 10 મિનિટમાં. ત્યાંથી અમારી વાડી ગામથી દૂર હે.
કે આ ભાઈ થોડીક ગામથી અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું એમ?
સારું લાગ્યું.
તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ kenedi ગામ વાડી વિસ્તાર અને આ ભાઈ જે છે એને સાપ નીકળ્યો છે એની વાડીએ અને એને અમને કોલ કર્યો હતો. તો આપણે ભાઈનું પૂરું નામ બતાવી દઈ. ભાઈ, તમારું પૂરું નામ બોલો.
ડાભી પરેશ વલ્લભ.
ડાભી પરેશભાઈ વલ્લભભાઈ અને ગામ kenedi વાડી વિસ્તાર. હવે ભાઈ, આપણે સાપ તમે કેમાં જોયો છે અને કેવામાં છે?
આ જીરુના બાચકા પડ્યા હતા ને એની નીચે હતો. બે ચાર દી ત્યાં બેઠો હતો.
કેમ અમને કેમ કોલ કરવો પડ્યો કે એમ તમને હું ડર લાગે કે એમ નીકળે એમ નતો, જાતો નતો કે?
નહીં ડર નહીં, પણ ના ના, મતલબ નીકળે તો હમણાં કઈ કરીએ તો વયો જાય. આ તો મારવો નથી ને ક્યાંય, આ તો મારવો નથી ને ક્યાંય ગુચામાં ગળે નહીં, એટલે એના માટે તો મારી શું કરવું?
હા,
પરલી કોર વૈયા પરલી કોર છે.
તો મારવો.
કોઈ વાંધો નહીં, તો
બાજુ ખેંચી લે ભાઈ, ખેંચી લે.
હા, ખેંચી લ્યો.
હવે બધા લઈ લેવાના.
ભાઈ હાવ ભેર હે, ધ્યાન રાખજે.
કે ન્યા હે?
ના, અહીં જો અહીંયા છે, આ કાગળ અહીંયા
ના, વાહ છે લાકડા છે.
અહીંયા.
નકર તો આ લાકડા
ઓલો લઈ લે
હા,
પણ હમણાં આવતો રહ્યો.
ભાઈ બાજકો.
લાકડા હેઠે.
ઈ તો ભલે.
ઓલો હું હળવળી હળવળી પતાની ઢકાણું.
આની પાછળ છે.
ના, આની પાછળ.
ના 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 ના, અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા છે.
હા, જો, હા હા, ન્યા.
બીજો વીડિયો બંધ કરી દઈએ મોબાઈલ નંબરમાં.
હે,
અહીંયા છે ને આમાં?
હા, એની નીચે.
હા,
લાકડું લઈ લે ભાઈ.
આ બાજકું ખેંચી લે ને ભાઈ.
હા, એ ખેંચી લ્યો.
એમાં નથી, કાગળ નીચે છે ભાઈ. હે,
અહીંયા આવી જાઓ ભાઈ,
પલ્લી કોર વયો છે.
તમે અહીંયા આવતા રહ્યો ભાઈ, જીકા ઓલો મેક્સિમમ છે.
બે બાટકા હોય. બે બાટકા હોય.
એમની ખુલ્લી નહીં, આમ કર નાખ.
નીચે જતો કાગળ બાજકું ખેંચી લે ભાઈ.
કાગળની વચ્ચે નહીં, કાગળ અહીંયા વચ્ચે નથી.
તો આ બાજુના મૂકવા.
હવે એ બાજકું ખેંચી.
અહીંથી મુક્તિ હાટે ખેંચી લ્યો, વાંધો નહીં. ચાલો. હા, એ જ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે પ્રેક્ટિકલ કોબરા સાપ છે અને તમને ખબર જ હશે કે કોબરા સાપ એટલે ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે ઝેરી સાપમાંથી, અને તમે જોઈ શકો છો. ચાલો તો હવે એને સહી અને સલામત રેસ્ક્યુ કરી દઈએ.
ઓલો ભાઈ થેલો છે ને, એમાં વચલા ખાના બરણી હતી, કાઢી લ્યો. જુઓ દોસ્તો, આ સાપનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશમાં આને કોબરા કહેવામાં આવે છે અને સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને આ સાપ ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે ઝેરી સાપમાંથી. અને આનું ઝેર છે તે ન્યુરોટોક્સિન આવે છે, જેના બાઇટ પછી માણસ કલાકની આસપાસ મૃત્યુ પામી જાય છે. જો અને એ પણ તાત્કાલિક સારવાર ન થાય, તાત્કાલિક દવાખાને ના પૂગે તો, જો તાત્કાલિક દવાખાને પૂગી જાય અને તાત્કાલિક સારવાર થઈ જાય તો કશું જ નથી થતું. માણસ અત્યારે સાપ બાઇટ કર્યા પછી શું કરે છે કે ગભરાઈ જાય છે ને બીક રાખે છે અને ખોટા ચક્કરમાં પડી જાય, એટલે તે હોસ્પિટલે નથી પહોંચતા. પણ ગમે ત્યારે સાપ બાઇટ થાય તો તાત્કાલિક હોસ્પિટલે ચાલ્યું જવું, એ કોઈ પણ જાતનો ડર ન રાખવો. જુઓ, અને દોસ્તો, સાપ હોય અને ફોન ઉઠાવે એટલે સમજી લેવાનું કે કોબરા સાપ છે, કેમ કે કોબરા સાપ સિવાય એકે સાપ ફોન નથી ઉઠાવી શકતો. અને દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું એમ?
સારું લાગ્યું.
અને આપણે આ ભાઈને થોડું પૂછીએ કે સાપ વિશે, ભાઈ આપણું કામ જોઈને તમને કેવું લાગ્યું કે સાપ વિશે થોડુંક?
ના, બહુ જ સારું લાગ્યું. એક જ ફોનમાં ડાયરેક્ટ તમે અહીંયા આવી ગયા.
અને તમે અમને કોલ કર્યો તો અમે અહીંયા કેટલી વારમાં પૂગ્યા હતા એ પણ થોડુંક કહી દો.
10 મિનિટમાં. ત્યાંથી અમારી વાડી ગામથી દૂર છે.
કે આ ભાઈ થોડેક ગામથી કિલોમીટર જેટલી, કિલોમીટર 2 કિલોમીટર જેટલી દૂર થાય છે ને આપણે ભાઈએ કોલ કર્યો એટલે તુરંત જ ત્યાં રેસ્ક્યુ કરવા પહોંચી ગયા. કેમ કે સાપ એક એવો ડર છે, બધા જ વ્યક્તિને સાપથી ડર લાગતો હોય એટલે આપણે તુરંત ગમે એ કામ હોય તો ઘણી વખત અમારે મેલીને પણ આવવું પડતું હોય, કેમ કે આ સાપ આ કામ છે તે બધા જ વ્યક્તિ ન કરી શકતા હોય. અમારી ગોણીએ કોઈક જ વ્યક્તિ હોય કે સાપનું રેસ્ક્યુનું કરી શકે. ને તમને ખબર જ હશે કે સાપથી તો બધા જ વ્યક્તિને ડર લાગે છે, એટલા માટે અમારે કામ કરવું પડે છે. તો આ સાપ છે અને આપણે જંગલ વિસ્તારમાં સહી સલામત રિલીઝ કરી દઈશું. અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે બન્યા રહેજો અને કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે kenedi ગામ વાડી વિસ્તારમાંથી એક કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા સહી સલામત રીતે જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈએ.
જો દોસ્તો, તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.